ખેડૂતોને સુધી પહોંચાડે સમક્ષા કરે ને રીતે કિસાન ક્રેડિટ એક એટીએમ તરીકે કામ કરશે અને કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂતને ગેરંટી વિના એક લાખ સાઠ હજાર રૂપિયા લોન લઈ શકશે લીંબુના ભાવમાં થયો વધારો એટલે કે રાજ્યકાળ જાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં થયો છે વધારો એટલે કે અમદાવાદ રિટેલ માર્કેટ બસો પચીસ કિલો મળી રહ્યા છે અને હોલસેલ તેનો ભાવ એકસો પચાસ થી એકસો

જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા દેવા માપે અંગે નિર્ણય લેવામાં આવી શકે જે મિત્રો જ્યારે મિત્રો તેલંગાણા સરકાર ચૂંટણી પહેલા ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષ લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે ખેડૂતોને હોલ લોન માફ એટલે કે ખેડૂતનો દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે મોદી સરકાર જ્યારે બે હજાર ચારમાં વર્ષ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધી ખેડૂતને આવક કરી દેવા અને ડુંગળી ખેડૂતને સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે અને મોદી સરકાર આ વચન આપ્યું હતું કહેવામાં આવે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનુરૂપ હોય છે ને મોદી સરકારનું વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી પરંતુ આ વચન લક્ષ્ય દિવસ સુધી પૂરું થયું નથી બે હજાર બાવીસમાં ખેડૂતને આવક પામણી કરી દેવાની વચન આપ્યું